હેલો ફ્રેન્ડ્સ, નમસ્તે, સ્વાગત છે આપ સૌનું ફરી એકવાર યશોભૂમિ ટેક્સટાઇલમાં, જે સુરતમાં લોકેટેડ એક મેન્યુફેક્ચરિંગ યુનિટ છે. ફ્રેન્ડ્સ, આજે હું તમારા સાથે શેર કરવાની છું જબરદસ્ત એવું કલેક્શન, જે હોવાનું છે ડેલી વેરમાં પ્રિન્ટેડ સિમ્પલ સોબર લુક સાથે. પણ ફ્રેન્ડ્સ, આ જે આર્ટિકલ છે એની ડિમાન્ડ હંમેશા હોય છે, એટલે કે સદાબહાર વેરાયટી છે. તમારું મોટું શોરૂમ હોય કે નાની એવી દુકાન, ઘરેથી સેલ આઉટ કરો છો કે પછી ફેરીવાલા તરીકે, પણ આ આર્ટિકલ્સ કાયમ જ વેચાય છે, એ ટાઈપનું આ કલેક્શન. તો આજે કલેક્શન તો શેર કરીશ જ, પણ કંઈક ઇન્ફોર્મેશન, બેસિક ઇન્ફોર્મેશન યશોભૂમિ ટેક્સટાઇલની હું તમને આજના વિડીયોમાં આપવાની છું. તો ફ્રેન્ડ્સ, યશોભૂમિ ટેક્સટાઇલ એક સુરતમાં લોકેટેડ મેન્યુફેક્ચરિંગ યુનિટ છે. અમે લોકેટેડ છે ઉધના જીઆઈડીસી એરિયામાં, પાંડેસરામાં. જો તમારે માટે વિઝિટ કરવી હોય તો તમે સુરત ટેક્સટાઇલ માર્કેટમાં અમને નહીં ગોતતા, અમે તમને જીઆઈડીસી એરિયામાં મળી જવાના છીએ. ત્રીસ વર્ષથી અમે કામ કરીએ છીએ. અમારી સાથે મોટા મોટા હોલસેલર, ડીલર, ટ્રેડર એવા બધા મોટા મોટા વ્યાપારી જોડાયા છે. પણ અમે એમ વિચાર કર્યો કે નાના વેપારીઓ જે છે, જે લોકો પહેલી વાર સ્ટાર્ટઅપ કરી રહ્યા છે, બહુ મોટો એવો બજેટ નથી, એ કસ્ટમરને આપણા તરફથી બસ એક હેલ્પ થવી જોઈએ, જેથી તમે અમારા સાથે જોડાઈ શકો છો, વ્યાપાર કરી શકો છો. એવી કોઈ પણ જાતની શરત નથી ફ્રેન્ડ્સ કે તમારે પચાસથી પંચાવન હજારની જ પરચેસિંગ કરવી છે, કાં તો તમારા પાંચથી છ પાર્સલ અહીંયાથી બનવા જ જોઈએ, એવું કશું નથી. તમે મિનિમમ બજેટ સાથે પણ અમારા સાથે જોડાઈ શકો છો, પંદરથી વીસ હજારની અમાઉન્ટ સાથે પણ પરચેસિંગ કરી શકો છો, અથવા તો તમે અહીં આવીને સિંગલ પાર્સલ પણ તમારું રેડી કરાવી શકો છો, એ પણ without any mediator, without any agent. હવે તમે એમ કહેશો કે તમારા સાથે મોટા મોટા ડીલર જોડાયા છે તો અમને પ્રાઇસ અને સર્વિસ અલગ હશે, તો ફ્રેન્ડ્સ, એ વાત સાફ ખોટી છે. અમારા પંદર હજારના કસ્ટમર માટે પણ અમારી એ જ ફેસિલિટી અને અમારે ત્યાંથી એ જ બધી સગવડ અવેલેબલ થશે જે પંદર લાખના કસ્ટમર માટે અમે અવેલેબલ કરાવીએ છીએ. એટલે કે બેઉને સરખી ટ્રીટમેન્ટ અહીંયાથી મળવાની છે. તો એવો ભેદભાવ નથી થવાનો કે પંદર હજારનો કસ્ટમર છે તો અમે એમની સાથે અલગ ટ્રીટ કરશું, બેઉને સરખી ટ્રીટ મળવાની છે. તો જો તમારે અહીંયા આવવું છે, વિઝિટ કરવી છે, જોડાવું છે એક મેન્યુફેક્ચરિંગ યુનિટ સાથે, ન્યૂલી બિઝનેસ સ્ટાર્ટઅપ કરો છે, તો તમે અહીંયા આવીને વિઝિટ કરી શકો છો. ભલે જો તમારે અહીંયા નહીં આવવું હોય તો અમે કેવી રીતના કરી શકીએ, તમારા મનમાં આ પણ ડાઉટ હશે, તો ફ્રેન્ડ્સ, તમે સીઓડી થ્રુ માલ મંગાવી શકો છો, ઓનલાઈન ઓર્ડર કરી શકો છો, ઘરે બેઠા બેઠા પરચેસિંગ કરી શકો છો. એના માટે તમારે સ્ક્રીન પર આપેલા નંબર પર કોલ કરવાનો છે. વોટ્સઅપમાં તમને અમારા team members link, photo share કરી દેશે પ્રોડક્ટના. ત્યાંથી તમારે સિલેક્શન કરવું છે, રીસિલેક્શન માટે તમે વિડીયો કોલ પણ કરી શકો છો. પાંચથી છ દિવસમાં પાર્સલ સહી સલામત તમારા ડોર સ્ટેપ પર આવી જશે, એની પણ ટોટલ જવાબદારી યશોભૂમિ ટેક્સટાઇલ સરખી રીતના નિભાવે છે ફ્રેન્ડ્સ. તો આ ટાઈપની અમારી કંપની છે. આ સિવાય આજે તો તમે આ વિડીયો જુઓ છો ગુજરાતી ચેનલ પર, પણ જો તમારી મરાઠી મધર લેંગ્વેજ છે કાં તો તમારે હિન્દીમાં વિડીયો જોવા છે તો તમને અમારા અલગ અલગ લેંગ્વેજ સાથે પણ ચેનલ્સ અવેલેબલ થઈ જશે. જો તમે સર્ચ કરો યુટ્યુબ પર યશોભૂમિ ટેક્સટાઇલ મરાઠી, યશોભૂમિ ટેક્સટાઇલ ગુજરાતી, કાં તો પછી મેરી સપનો કી દુકાન યશોભૂમિ ટેક્સટાઇલ, આ ટાઈપના ચેનલ્સ તમને અમારા મળી જશે, જે તમે તમારા મધર લેંગ્વેજમાં નિહાળી શકો છો. એટલે કે ડેલી અપડેટ તમારી તમારે જો પ્રોડક્ટની જોઈતી હશે કાં તમારી કંપની રિલેટેડ ઇન્ફોર્મેશન તમારા મધર લેંગ્વેજમાં તમારે જોવી હશે તો તમે ડાયરેક્ટ અમારા ચેનલ સર્ચ કરી શકો છો. એ સિવાય અમે બીજા સોશિયલ મીડિયાના જે અકાઉન્ટ્સ છે એના પર પણ અવેલેબલ છીએ, જેમ કે ફેસબુક છે, Instagram છે, તમે ત્યાં પણ અમને સર્ચ કરી શકો છો. યશોભૂમિ ટેક્સટાઇલ જો તમે સર્ચ કરો તો ત્યાં પણ તમને અમારા પ્રોડક્ટ, અમારી કંપનીની ઇન્ફોર્મેશન અવેલેબલ થઈ જશે અને તમે ત્યાંથી પણ અમારા સાથે જોડાઈ શકો છો. ફ્રેન્ડ્સ, કલેક્શન્સ તો ઘણા બધા છે, તમે જોઈ શકો છો અહીંયા અલગ અલગ કાઉન્ટર્સ છે, અલગ અલગ કોન્સેપ્ટ છે, અનલિમિટેડ અનકાઉન્ટેબલ વેરાયટીઝ છે, અનકાઉન્ટેબલ આર્ટિકલ્સ છે, જેમાં તમને ઘણા બધા fabric option, design pattern option અને ઓલ ઓવર ઇન્ડિયાનું ટેસ્ટ એક છતની નીચે અવેલેબલ થઈ જશે. સાડીઓ જ નહીં ફક્ત, તો તમને અહીંયા બ્લાઉઝ પીસ, લહેંગાઓ, સાઇડર બ્રાઇડલ કોન્સેપ્ટ સાથે અને સાથે સાથે પેટીકોટનું પણ કલેક્શન મળી જશે. દરેક આર્ટિકલમાં એક સ્ટાર્ટિંગ રેન્જ છે, એ પણ મેન્યુફેક્ચરિંગ રેટમાં બેસ્ટ ક્વોલિટી સાથે. તો આ ટાઈપની પર્ચેસિંગ કરવા માટે સ્ક્રીન પર આપેલા નંબર પર કોલ કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરી લો, જેથી આ બધી ઇન્ફોર્મેશન તમને ઘરે બેઠા બેઠા ડેલી મળતી રહેશે. અને જો જોડાવું હશે અમારી સાથે વ્યાપાર કરવા માટે તો અહીં આવીને વિઝિટ કરો.